ઓહો, કેટલું કામ પડ્યું છે, કામના ઢગલા ને ઢગલા બોલે હે. એવું લાગે હે કે નનકા હતા ત્યારે ખબર છે શકલક બૂમ બૂમ જોતા, એના પાસે કેવી હતી જાદુઈ પેન્સિલ, એવી એક લઈ લેવાય કાં, એટલે હંધુય દોરી નાખવાનું, જે જોતો હોય દોરી નાખવાનું. કેલા જોતી હોય તો કેલા દોર નાખવાની, એપલ જોતા હોય તો એપલ દોર નાખવાના, રોટલી જોતી હોય તો રોટલી દોર નાખવાની. હી એ જાદુઈ પેન્સિલ હોય તો કાંઈ ચિંતા જ નહીં, કઈ કામ જ નહીં કરવાનું, હંધુય દોરાઈ જાય. ખાવું હોય ને ત્યાં ઠામડા દોરી નાખવાના, પછી ખાઈ લઈએ એટલે હેઠા ઠામડા ભૂસી નાખવાના, તે ધોવાય ન પડે કાં. હી એ ભૂતડી, મારા ગરા ગયા જોજો કાક કામ સોંપે. હા બોલ ને ભૂતડા. હું તને એમ કહું છું કે આજ છે ને હવારે ચાયમાં મેળ નતો આવ્યો, બીજી બનાવી દે ને. કાં ચાય હફરી નથી બની? ના રે ના, ચાય તો અસલ હતી પણ મને મેળ ના આવ્યો. એમ કેમ વરી મેળ ના આવ્યો? એક તો આખો દી મારે ઘરનું કામ હાલે, ઝાડુ ને પોતન ઠામડાં ને ફટા ને ખાવાનું બનાવવાનું ને ઠામડા ધોવાના ને, અને હવે તું કે ચાય બનાવી દે. ચાર વાર ને પાંચ વાર ને ચાય જ બનાવતી રહું તમારા હાટું. તાર નહીં બનાવી દેવી ચાય? ઈ તો હવે મને હંધીએ ખબર છે, હું અહીંયાથી બનાવી નહીં દઉં એટલે જાશે હોટલે ચાય પીવા. ચાયની ટપરીએ બેઠા બેઠા ચાય પીશે ને ભાઈબંધા ભેગા રહ્યા ગપસપ કરશે, એમ નહીં કે લે ઘરવાળીને કામમાં મદદ કરાવું. મારી ઘરવાળી તો રોબોટ જેવી છે, એને મારી જરૂર જ ન પડે. જરૂર તો ઘણી છે, કરાવો તો થાય ને. ના રે ના, તારે ક્યાં મારી જરૂર છે? હે ભૂતડા, હમણાં તો બહુ જાડો થઈ ગયો, જો તો જાડો થતો જાય રહ્યો, ડાયટિંગ કર્યા જેવી છે તારે. તું એ જાડી જ થતી જાય છે રી, મેં તને કઈ કીધું? હું જ્યાં જાડી છું, હું તો બચારી વાયરો આવે ને ત્યાં ઉડી જાઉં એવી પાતરી છું. નારિયેળ જેવડું મોઢું, હાથી જેવડા પગ, પાછી કે પાતરી. હી હી, બીજી વાર કેતી નહીં મને જાડો થઈ ગયો છે. એક વાર નહીં હજાર વાર કહીશ, જા જાડો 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 જાડિયો ભીમ જેવો થઈ ગયો તું. તારે જે કેવું હોય કે ને, મને તો જરીએ ફરક ન પડે. હી કઈ અંતરિક્ષમાંથી આવ્યો કોણ જાણે, ફરક જ ન પડે નાક વગરનો. હું જાઉં છું ચાયની ટપરીએ ચાય પીવા. પોતે આખો દી ટપરીએ બેઠો બેઠો ચાયના દસ રૂપિયા ખર્ચશે રહ્યો, અને હું દસ રૂપિયાની પડીકું લઈશ તો કે હાટોડિયાણી આખો દી બજારનું જ ખાતી હોય. હી કમાવું એવો જ છું ને. મેં નિકલા ગડ્ડી લેકે રસ્તે પે એક મોડ આયા, વહાં મેને ચાય પી લી. સાનો મનો હાલ્યો જાને, હવે ભાગો નકર જીવ લઈ લેશે. આખો દી મારે કામ હાલે તો એને એમ થાય કે લે જરીક મદદ કરાવું. મારા ઉપર તો કોઈને દયા જ નથી આવતી. પોતે ચાયની ટપરીએ બેઠા બેઠા ચાય પીશે પણ એમ નહીં ઘરવાળીને જરીક મદદ કરાવું. પછી કહેશે કે ભૂતળી મારી કઈ વાત નથી હાંભળતી, ચોથી હાંભળે, પોતે હાંભળે છે. પછી ગમના તો પાછા મારું જ નામ લે.
તોય મને તો કોઈ સમજતું જ નથી. ના સમજે તો વળી કઈ નહીં, મારે ચક ગરજ હતી. હું એકલીએ ડોન જ છું, કોઈની જરૂર નથી મારે. ભગવાને મને કઈ ન દીધું તો કઈ નહીં ને, એક જીભડો તો દીધો છે ને અસલ મજાનો. હવે તો ભૂતળાના આવા દેવી અસલની ડાયટિંગ કરાવી છે ને જાડો થઈ ગયો છે ને, અને તો ખબર પાડું એની. હવે તો આવે એટલી વાર છે, જોઈ લેજો તો તારે. ઓહો, આજ તો ભૂતળી બેને નહીં ને એમના સાસુ આવે છે. લ્યો આજે લ્યો ઘડીક અહીંયા ભેગે વાતું કરું ને. કાલ તો ભૂતળી બેન કેવા હતા, કેવી વાતું કરતા હતા, લે તો વાત કરું. એને તો ખબર નહીં હોય અમારે વહુ કેવી કેવી વાતું કરે ગામમાં. જલ્પાબેન કેમ છો? હું તો મજામાં છું હો રીટાબેન, તમે કેમ છો? એ અમારે લીલા લહેર છે. સારું લ્યો, હમણાં તો ઘણા દિવસ થયા તમને જોયા નથી, તે જાડા થઈ ગયા હો કે દેખાણા નથી એટલે એવું લાગ્યું? ના રે ના જલ્પાબેન, હું તો આવી જ છું. આ તો તમે ઘણા દી પછી જોઈને એટલે લાગ્યું હશે કે જાડી થઈ ગઈ, પણ જાડી જરીએ નથી થઈ. ના ના, ઈ તો એવું જ હોય ને. આજે તો મેં કીધું ભૂતળી બેન નથી આવતા ને એમના સાસુ આવે છે, લ્યો વાતું કરીએ ભેગા મળીને. હવે કરાય જ ને. ભૂતળી બેન તો હમણાં બે દિવસ મેળા કરવા ગયા હતા કા? હવે બચારીએ ઘણા દી થયા કર્યા નતા, તે મેં કીધું જાતા આવો, મેળા કરતા આવો. ના ઈ તો સારું જ કહેવાય ને. ઈ આયા ને પછી અમે એમને પૂછ્યું કે બે દિવસ થયા દેખાતા નતા, તે ક્યાં ગયા હતા? હે, તમે પૂછ્યું તું? હોવે, મેં તો કીધું ભૂતળી બેન બે દિવસ થયા ક્યાં ગયા હતા, દેખાતા નથી તે. હવે ભૂતળી બેન મેળા કરવા ગયા હતા. તમાર ભૂતળી બહુ તો બહુ ઉતરલ છે હો રીટાબેન. કાં વળી અમાર ભૂતળી બહુએ તમારે શું બગાડ્યું? કાલે વળી ઈ ગયા તા મેળા કરવા, મેં પૂછ્યું તો શું કે ખબર છે કે હું તો સ્વર્ગે ગઈ હતી, એવા ઉતરલ. જરીક તો સીધો જવાબ દેવાય ને. હે, એમને એમ કીધું સ્વર્ગેથી આવી છું? હવે રીટાબેન એટલું જ નહીં કાંઈ, પછી કહે કે હું ભગવાનનો સંદેશો લઈને આવી છું. ભગવાને કીધું કે પૃથ્વી ઉપર જલ્પાબેન ને ચંપાબેનનો બહુ ત્રાસ વધી ગયો છે. હી દાંત કાઢ્યા જેવી વાત નથી રીટાબેન, તમારી ભૂતળી વહુ છે ને છે જ ઉતરલ. જેવો જલ્પાબેન, તમારે છે ને મારે ભેગે વાતો કરવી હોય ને ત્યાં કરો, બાકી અમાર વહુને ઉતરલ નક્કી જો. રીટાબેન ઉતરલ હોય ને ત્યાં હંધાઈ ઉતરલ જ કે, બધાય મોં સામે કે એવા ન હોય કાંઈ, પીઠ પાછળ બોલે રહ્યો. તો તમને કહી દઉં છું, તમે છે ને પીઠ પાછળ બોલવું હોય ને તો બોલજો, બાકી મારા મોઢા સામે છે ને અમાર ભૂતળી વહુને ઉતરલ નક્કી જો, નકર પછી ઝઘડો થઈ જશે. રીટાબેન મેં તો કીધું કે લ્યો તમારે ભલાઈ માટે કહું, આ તો ભલાઈનો જમાનો જ નથી રહ્યો. હંધોય મારા માથે ઢોળી નાખ્યું કા? જલ્પાબેન એવું નથી, વાત એવી છે કે અમાર વહુ છે ને ભૂતળી અમારી દીકરી જેવી છે, એનો વગોણા મારાથી સહન ન થાય જુઓ. અને કોઈ કરતું હોય ને એને કરી દેજો. મારા મોઢા સામે ખબર પડી ને મને ત્યાં એક એને નહીં મૂકું. ના રે ના રીટાબેન, તમારે ભૂતળી વહુના કોઈ વગોડા કરતું જ નથી. તો બસ ભલે હો રીટાબેન, મારે કામ છે, હું છે ને ખીચડી મૂકીને આવી સૌ ને મારે કામ પડ્યું કેટલું. એ હા ભલે હો સીતારામ. ભલાઈનો તો જમાનો જ નથી રહ્યો. ભૂતળીબેન કેવા ઉતરલ છે એ તો અમને જ ખબર છે. રીટાબેન ઉપરાણું તો લ્યો છો પણ બોલાય જ નહીં કઈ. આજ ખબર પડી આહુ વહુને આટલો પ્રેમ છે.
જલ્પાબેન બચારા ભૂલી ગયા હશે કે આ હાડ નથી ને હવાર છે, બનોય હફરું ન બનાવી શક્યા લ્યો. હી ભાત ચડવા મૂક્યા છે એમ કે તો ઠીક છે, આ તો ખીચડી બોલાઈ ગયું. હી બનું તો હારું બનાવું તું જલ્પાબેન. હવે કોઈ દી ના મિલે અમાર ભૂતળીનો. વારે ઘડીએ લ્યો બચારીને હેરાન જ કરો છો, સમજો હું છો? ઈ બોલતી નથી એટલે એવું મારે કેવું તું હારું. ઈ તો આજ સામેથી એને કહી દીધું તે મને મોકો મળી ગયો, લાગ આવી ગયો ને તે કહેવાય ગયું. હવે એકેય નામ નહીં લે, જલપાઈ નહીં લે ને ચંપાઈ નહીં લે. વગોણા કરવા હોય તો પાછળથી કરો ને, હું છે ના પાડું છું? પાછળથી કરો તો કોક ફાયદો તો થાય, અમારે ભૂતળીના પાપ ધોવાય. આ તો હવે મારા મોઢા સામે આવીને કરે ત્યાં તમારે તો હા ભરવું જ પડે ને. અમારે ભૂતળી જ બચારી ભગવાનના ઘરની માણસ કાંઈ કોઈ દી બોલે નહીં, અને પાડોશીઓને તો જો દુખે હે કોણ જાણે શું થાય. એ હાલો, શું કરો છો એમ? ઠીક, એવું છે? શું થઈ ગયું ગામમાં વરી? ગામમાં તો કોઈને હક જ નહીં રે, વઢે જ રહ્યા વઢે જ રહ્યા. ઓહો, આ રેશમા ભાભીને શાંતિ નહીં રહ્યા, રાડું જ પાડે રાડું જ પાડે. ઈ તો માણાને આખેથી જીવવા દે એમ જ નથી, પાછો ઘરે બોલતો હોય ને ચાર ઘરે સંભળાય. કોણ જાણે રેશમા ભાભીને તો ભગવાને કઈ માટીના ઘડ્યા હશે. જીભડો તો એવડો લાંબો લાંબો, આખા ગામના બે આંટા મારી આવે ને તોય વધે એવડો. હે, તમારો અવાજ કેમ નથી આવતો? આવશે નહીં, હવે બંધ કરો ટીટોડો. આયો આયો, શું કયો છો લ્યો? કઈ નથી કેવું ભાઈ, હવે બંધ કરો એટલે ઘણોય મારા મગજને શાંતિ જડે. મારા ફોનનો એટલો તો અવાજ નથી એટલો જ તમારા મોઢાનો છે. ના રે ના, અમાર તો અહીંયા હાવ શાંતિ છે. હવે તમારે શાંતિ છે ને? પોતાને તો શાંતિ જ હોય ને, પોતે રાડો પાડી પાડીને બીજાની શાંતિ ભંગ કરાવે એનું શું? હી. ઓહો, ગણપતિ બાપાની સ્ટોરીમાં જો તો હિન્દી ગીત ચડાવી દીધું, તુમ હો તો સબ અચ્છા હે, પાછું લખ્યું છે હિન્દીમાં, તુમ હો તો સબ અચ્છા હે. કોણ જાણે ભગવાનના મન માણાનામાં કઈ અંતર રાખ્યો જ નથી, ગમે ઈ ગીત ચડાવી દે, ગમે ઈ, કઈ ખબર જ ન પડે માણસને તો. ગીત તો સારું છે હો, હું એ ચડાવી દઉં લેને, અસલ છે જો. પાછો ગણપતિ બાપાનો ફોટો એ મારા પાસે અસલ છે, ચડાવી દઉં હું. મેં હજી તો આજ પાંચમો દી છે ને. તુમ હો તો સબ અચ્છા હે, તુમ હો તો વક્ત થમા હે. એ તમારો અવાજ વરે કપાય છે રહ્યો. અવાજ આવે એવામ જાવ ને ત્યાં અવાજ તો આવે, તમારો અવાજ તો હાવ કપાય છે રહ્યો. મારે છે ને આ રેશમા ભાભીને કેવું જ પડશે કે હવે તમારે છે ને ડાકલી બંધ કરો, ત્યાં જ મને શાંતિ જડશે. હું અહીંયાથી ભલે ને અવાજ કપાઈ રહ્યો, હું તો કહું હાવે કપાઈ જાય, ફોન જ કટ થઈ જાય. રેશમા ભાભી એમને એમ તો સુધરે એવો નથી, જીભડી તો લાંબી ને લાંબી. ઓ રેશમા ભાભી. એ હા ભૂતળી બેન, જીભડો તો લાંબો ને લાંબો, થોડુંક તો ધીમે બોલો. અહીંયા કેવી અસલની હુતી હતી, નીંદરમાંથી કેવા આવવું પડ્યું ઉઠીને. સોરી સોરી હો ભૂતળી બેન, મને ખબર નથી તમે સૂતા છો. તમને તો ન જ ખબર હોય ને, જીભડો કેવડો આખો કોણ જાણે. જરીક તો એમ થાય કે ધીમે બોલો, આ તમારો અવાજ એટલે જ કપાય છે રો. ભગવાન નિર્દેશ દેશે કે હવે ફોન કટ કરો ને બીજાને શાંતિ કરવા દ્યો. કાંઈ વાંધો નહીં ભૂતળી બેન, હવે ધીરે બોલીશ. હવે અવાજ ન કરજો પાછા, મારે હુઈ જાવું છે.
આખાય વાહમાં જાણે એક પોતે જ હોય રે, રાડું જ પાડે, રાડું જ પાડે. આજ તો જલ્પાબેન નથી દેખાતા, નકર અહીંયા ભેગે જ રે રાડું પાડતા હોય. આજે ઈ નથી તે ફોનમાં મંડ્યા, શાંતિ જ નહીં. પછી ખોટું બોલવું પડે કે નીંદરમાંથી ઉઠીને આવી. હી રેશમા ભાભી, તમારા માથાનો દુખાવો છે. ના અહીંયાને કોઈ દી શાંતિ હોય ના અમન કરવા દે. કોણ જાણે કઈ માટીના ભગવાન અહીંયા તો ઘડ્યા છે.